ખેતીવાડીમાં હાર્દિક સ્વાગત છે. આજના શોર્ટ વિડીયોમાં વાત કરીએ તો ગેહું મતલબ કે ઘઉંમાં કયું ખાતર નાખવું તેના વિશે થોડીક વાત કરવા માગું છું. તો જો કિસાન મિત્રો તમે સાંભળી રહ્યા હોય તો વિડીયોને એન્ડ સુધી જોજો. સૌપ્રથમ તો તમે તમારો ગેહુંનો પાક વીસથી પચીસ દિવસનો થાય ત્યારે કયું ખાતર નાખવું તેના વિશે છે. જો તમારે ગેહુંમાં સારું ઉત્પાદન મેળવવું હોય તો પહેલા નંબરનું ખાતર છે યુરિયા, બીજું છે ઝીંક સલ્ફેટ અને ત્રીજું ખાતર આ પોટાશ. જો આ ત્રણ ખાતરનું મિશ્રણ કરીને તમે છંટકાવ કરશો ને તો તમારી વાડીમાં આમ ફૂટાવ વધારે નીકળશે. એના ફૂટાવના લીધે તમારું ઉત્પાદન પણ વધારી શકાય છે મિત્રો. આમાં બજારમાં તો અલગ અલગ પ્રકારના ખાતરો જોવા મળતા હોય છે, તેમાંના બેસ્ટ નંબર વન ખાતરો છે જેનાથી તમારા વાડી હોય કે ખેતરોમાં ઉત્પાદન સારું મેળવી શકાય છે. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે.
તો ખેડૂત મિત્રો.